i तो अमे पोकी गया से बाकी जरा बाकी जरा आई गया से अरे गाड़ी में जे बाबरी नो ले दो सड़ावा में गाड़ी पर पहला माते गाड़ी गिरा दीजे जो गालो बंदो आ बंदो ओ साले डेटो लग

અમે બાકીના કરવામાં તૈયારી છે તો આગળ દોસ્તો પહેલાં છે ¿Qué a Valero? It's hard to go વાગી રહ્યા છે જુઓ હજી તો અંદર જવાનું છે અગર સરેગીઓસ કસુ બોધની જોસે પણ કેટલું ચારું દેખાઈ રહ્યું છે જોૃત સભી મે બાટકે રરશ કા તુને ખુદ પિયા

છે પાછળ તો જુઓ રામદેવ ફરીને આવી ગયા છે દોસ્તો અને અમે જ આવી રહ્યા છીએ જે તો આજે જ નીકળ્યા છે લગભગ અમારે ત્રણ ચાર દિવસ થઈ જશે વાંધો નહીં બાબાના જુઓ <laughs> जो दौड़ी मेले हे हम तो ही क्या ना लगा दौड़ी दीदी फिर बैठा की